જીતી હું તુમ્હેં દેખ કર, મરતી હું તુમ્હી પે. અને એક વાક્ય કહ્યું, તુમ હો જહાં સાજન મેરે, મેરી દુનિયા વહીં પે. મારી દુનિયા જ્યાં છે, જ્યાં પ્રભુ તમે છો, અને જ્યાં ભગવાન ન હોય ત્યાં કશું હોતું નથી. યાદ રાખજો વાલા ભક્તો, પ્રભુ કે બિના કુછ હૈ હી નહીં યહાં પે. હૈ તો કેવલ કૃષ્ણ હૈ, નહીં હૈ તો કુછ ભી નહીં હૈ. ભગવાન, અમે તમારા માટે અમારા પતિને, અમારા સાસુ સસરાને, અમારા લોકોને છોડીને આવ્યા, અમારા નાના એવા છોકરાઓને, જે છોકરાઓ મા વગર જીવી ન શકે, એ છોકરાઓને તમારા માટે મૂકીને આવ્યા અને તમે અમને મૂકીને વયા ગયા. પ્રાર્થના કરી છે, કૃષ્ણ આવી જાઓ ને. આ દુનિયામાં તમે જેના માટે બધું કરતા હો અને એ માણસ જતો રહે તમારી પાસેથી. ગોપીઓના અંતરમાંથી ભાવ નીકળે, ભગવાન તમે જેમ કહેશો એમ કરીશું, આવી જાઓ ને. અમે અમારા બધા લોકોને મૂકીને તમારા માટે આવ્યા અને તમે જો અમને હવે મૂકી દેશો તો અમે ક્યાં જશું? હજી કેમ જીવો છો? આ તો મેં તમને ભૌતિક સંસારની વાત કરી, જીતી હું તુમ્હેં દેખ કર. પણ જો આ વેદનો લખેલો, આ વેદનો એક વેદનો પ્રસાદ ગ્રંથ ભગવાન ભાગવતજી કહેતા હોય તો એમાં એક વેદની ઋચાઓ, શ્રુતિઓ ગોપી એમ કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ વિરીડિતમ કલ્મષાપહમ
શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણન્તિ તે ભૂરિદા જનાઃ.
ભગવાન, તમે એમ કહો છો શું કામ જીવો છો? તો અમે જીવીએ છીએ એનું એકમાત્ર કારણ છે તમારી કથાઓને સાંભળીને અમે જીવીએ. તવ કથામૃતમ તપ્ત જીવનમ. તમારી કથા અમને શાંતિની અનુભૂતિ કરાવે છે, તમારી કથા અમને જીવવાનો માર્ગ બતાવે છે. જ્યારે ગોપીઓના અંતરમાં ઉઠેલો અહંકાર જ્યારે શાંત થઈ ગયો, ત્યારે ભાગવતજીમાં લખ્યું છે, ભગવાન પોતે એ ગોપીઓની મધ્યમાં આવીને બિરાજમાન થયા છે. કૃષ્ણએ પૂછ્યું છે, ગોપીઓ શું ઈચ્છા છે? ગોપીઓએ પહેલી વહેલી વાત બતાવી, પ્રભુ અમારી અધૂરી ઈચ્છાનો જે રાસ છે એને સંપન્ન કરાવો. અને બીજી વાત, આજ મૂકીને ગયા તો ભલે ગયા, હવે ક્યારે મૂકીને જશો નહીં, નકર આ ગોપીઓ મરી જશે, આ ગોપીઓ નહીં જીવી શકે. પરમાત્માએ ગોપીઓને સાંત્વના આપી, ફરી પાછો રાસ રચાવ્યો. પરમાત્મા ગોપીઓની સાથે રમ્યા છે. અરે ગોપીઓની સાથે નહીં કહેવાનું મન થાય, ભગવાન ભગવાનની હારે રમ્યા છે.